આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતની ફેમસ કાઠિયાવાડી ડીશ, જે બાજરાના રોટલા સાથે બને છે અને ઠંડીની સિઝનમાં આ ડીશ ખાવાનું લોકો વધારે પસંદ કરે છે. આ vagharelo rotlo આપણે બે રીતે બનાવશું. એક છાશની સાથે એટલે કે ગ્રેવીવાળો બનાવશું અને બીજો જે છે તે આપણે મસાલાવાળો એટલે કે લસણવાળો બનાવશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. છાશમાં વઘારેલો રોટલો બનાવવા માટે મેં અહીં પર એક બાજરીનો રોટલો લીધો છે, જે આપણે ઠંડો લેવાનો છે. આ રોટલાને મેં સવારે બનાવીને રાખી દીધો હતો. અમુક જગ્યાએ ગરમ ગરમ રોટલાથી પણ આ વઘારેલો રોટલો બનાવે છે. અહીં બાજરીના રોટલાના આપણે મોટા મોટા ટુકડા કરવાના છે, તેના નાના નાના ટુકડા નથી કરવાના. મોટા મોટા ટુકડા રાખવાનું કારણ એ છે કે જ્યારે તે છાશમાં એડ કરીશું તો તે એકદમ પોચો ના થઈ જાય, એટલે કે લોચા જેવો ના લાગે. તો તમે જોઈ શકો છો કે મેં બાજરીના રોટલાના મોટા મોટા ટુકડા કરી લીધા છે. હવે મેં અહીં છથી સાત કળી લસણની લીધી છે અને આ ડીશમાં લસણ થોડું વધારે જોઈએ છે અને તેની સાથે મેં અહીં એક ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે અને તેને સારી રીતે આપણે વાટી લઈશું. અહીં તમે આ ચટણી મિક્સર જારમાં પણ વાટી શકો છો, પરંતુ આ કાઠિયાવાડી લસણની ચટણી આવી રીતે વાટીને જ સારી લાગે છે. તો તમે જોઈ શકો છો કે મેં લસણ અને લાલ મરચાં પાવડરની ચટણી સારી રીતે વાટી લીધી છે. કેટલો સરસ એવો કલર આવ્યો છે કાઠિયાવાડી લાલ ચટણીનો, છે ને સરસ. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કઢાઈ રાખીશું અને તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં એડ કરીશું એક ટીસ્પૂન જેટલી રાઈ. રાઈ ચટકવા લાગે એટલે તેમાં આપણે એડ કરીશું એક ટીસ્પૂન જેટલું જીરું, એક ટીસ્પૂન જેટલા સફેદ તલ, એક ચપટી હિંગ, છથી સાત લીમડાના પત્તા અને એક ઝીણું સુધારેલું લીલું મરચું અને આ બધી જ વસ્તુને સારી રીતે એક મિનિટ સુધી તેલમાં સોતે કરી લઈશું. હવે આપણે અહીં જે લસણની ચટણી બનાવીને રાખી હતી તે બધી જ ચટણી આમાં એડ કરી દઈશું અને ચટણીને પણ વઘારમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તીખું તમે તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે લસણની ચટણી સારી રીતે સોતે થઈ ગઈ છે. હવે તેમાં આપણે એડ કરીશું ઝીણી સુધારેલું અડધા કપ જેટલું લીલી ડુંગળીનો જે આગળનો સફેદ ભાગ આવે છે તે, અને તેને પણ સારી રીતે તેલમાં સોતે કરી લઈશું.
તો લગભગ એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે તેમાં થોડા મસાલા કરી લઈએ. અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો નાખીશું અને બધા જ મસાલાને સારી રીતે સોતે કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મસાલા તેલમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં એડ કરીશું અડધો કપ જેટલા ઝીણા સુધારેલા ટામેટાં અને એક કપ જેટલી ઝીણી સુધારેલી લીલી ડુંગળીના પત્તાને એડ કરીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને તેનાથી જે ટામેટાં છે તે જલ્દીથી કૂક થઈ જાય. ટામેટાં અને લીલી ડુંગળીના પત્તાને આપણે એકથી બે મિનિટ સુધી કૂક કરી લેવાના છે. હવે અહીં આપણે તેમાં થોડું પાણી એડ કરીશું, તેથી ટમેટાં અને ડુંગળી છે તે સારી રીતે કૂક થઈ જાય અને મસાલા પણ સારી રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે ટામેટાં સારી રીતે કૂક થઈ ગયા છે અને મસાલામાંથી તેલ પણ રિલીઝ થવા લાગ્યું છે. That means કે આપણું જે ગ્રેવી છે તે એકદમ પરફેક્ટ બની છે. હવે આ સ્ટેજ પર આપણે એક કપ જેટલી થોડી ખાટી એવી છાશ એડ કરીશું અને ગ્રેવીમાં છાશ એડ કરીને તરત જ આપણે તેને કન્ટિન્યુ ચલાવતા જવાનું છે આવી રીતે, નહીંતર જો છાશ આપણે વઘારની અંદર એડ કરીશું અને હલાવશું નહીં તો તે ફાટી જશે. તો તમે જોઈ શકો છો કે છાશ છે છે ગ્રેવીમાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને તેમાંથી પણ થોડું થોડું તેલ રિલીઝ થવા લાગ્યું છે. હવે આ સ્ટેજ પર આપણે જે બાજરાના રોટલાના ટુકડા કર્યા હતા તે બધા જ ટુકડામાં એડ કરી દઈશું અને બધા જ ટુકડાને છાશમાં આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કડાઈ પર ઢાંકણ ઢાંકીને ઓછામાં ઓછી ત્રણથી ચાર મિનિટ સુધી તેને કૂક થવા દઈશું. તો ચાર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે કાઠિયાવાડી ગ્રેવીવાળો વઘારેલો રોટલો બનીને તૈયાર છે. જો અહીં તમને છાશ ઓછી લાગે તો તમે થોડી એવી છાશ આમાં એડ કરી શકો છો. હવે થોડી ઝીણી સુધારેલી કોથમીર પણ એડ કરીશું. તો રેડી છે આપણો વઘારેલો ગ્રેવીવાળો રોટલો. તો ચાલો આપણે તેને સર્વ કરી લઈએ. તો છે ને બનાવો એકદમ સહેલો, માત્ર દસ મિનિટમાં જ આ વઘારેલો રોટલો બની જાય છે. તમે તેને નાસ્તામાં અથવા તો સાંજના જમવામાં પણ બનાવી શકો છો. હવે આપણે બનાવીશું Vagharelo Masala Rotlo. તેના માટે મેં અહીં એક બાજરીનો રોટલો લીધો છે. આ રોટલો પણ મેં સવારે બનાવીને રાખ્યો હતો. તો આ ડીશમાં રોટલો આપણે ઠંડો જ લેવાનો છે. હવે આ રોટલાના આપણે નાના નાના ટુકડા કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં રોટલાના નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે તેમાં એડ કરવાની એક પેસ્ટ બનાવી લઈએ. તેના માટે ખાયણી દસ્તામાં મેં અડધો કપ જેટલો લીલું લસણ લીધું છે. જે લીલા લસણનો આગળનો સફેદ ભાગ હોય છે ને તે આપણે કાપીને લેવાનો છે. એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને બે લીલા મરચાં એડ કરીશું અને આ બધી જ વસ્તુને સારી રીતે આપણે વાટી લઈશું.
લીલા મરચાંનો ઉપયોગ તમે તમારા ટેસ્ટના પ્રમાણે વધારે કે ઓછો પણ કરી શકો છો. આ મસાલા રોટલામાં વાટેલી જે લીલી પેસ્ટ છે તે બહુ જ સરસ લાગે છે. તો ચાલો ફટાફટ વઘારેલો મસાલા રોટલો બનાવી લઈએ. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક પેન રાખીશું અને તેમાં ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થતાં જ આપણે તેમાં એડ કરીશું એક ટીસ્પૂન જેટલી રાઈ. રાઈ ફૂટતા જ તેમાં આપણે એક ટીસ્પૂન જેટલું જીરું, એક ચપટી હિંગ અને બે ટેબલસ્પૂન જેટલા સફેદ તલ એડ કરીશું. તેની સાથે પાંચથી સાત લીમડાના પત્તા એડ કરીશું અને વઘારને સારી રીતે આપણે સોતે કરી લઈશું. અહીં જો તમને સફેદ તલ ઓછા પસંદ હોય તો તમે તલની માત્રા ઓછી કરી શકો છો, પણ મને આ ડીશમાં સફેદ તલ સૌથી વધારે સારા લાગે છે એટલે મેં થોડા વધારે એડ કર્યા છે. હવે આપણે તેમાં એડ કરીશું બે સૂકા લાલ મરચાં અને આપણે જે લીલી પેસ્ટ બનાવીને રેડી કરી હતી તે પણ બધી જ પેસ્ટ આમાં એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે સોતે કરી લઈશું, તેથી લસણનો જે કાચો સ્વાદ છે તે નીકળી જાય. તો લગભગ બે મિનિટ થઈ ગઈ છે અને ગેસની ફ્લેમ આપણે લો પર કરી લઈશું અને એમાં બીજા થોડા મસાલા એડ કરી દઈએ. એક ચપટી જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. આ બધા મસાલાને વઘારમાં ફટાફટ મિક્સ કરી લેવાના છે. હવે તેમાં આપણે થોડું એવું પાણી એડ કરીશું, તેથી જે આપણે મસાલા એડ કર્યા છે તે બળે નહીં. અહીં ગેસની ફ્લેમ આપણે મીડિયમ પર રાખવાની છે અને પાણીને સારી રીતે વઘારમાં મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે વઘારમાં પાણી સારી રીતે મિક્સ થઈ ગયું છે અને તે થોડું ઉકળવા લાગ્યું છે. હવે તેમાં આપણે અડધો કપ જેટલા ઝીણા સુધારેલા ટામેટાં એડ કરીશું અને તેની સાથે આપણે એક કપ ઝીણા સુધારેલા લીલા લસણના પત્તા પણ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. મીઠું નાખવાથી ટામેટાં છે તે ફટાફટથી કૂક થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે બધા જ મસાલા અને ટમેટાં છે તે એક ગ્રેવી જેવા ફોર્મમાં આવી ગયા છે. હવે આપણે તેમાં બાજરીના રોટલાના જે ટુકડા કર્યા હતા તે બધા જ ટુકડામાં એડ કરી દઈશું. તો બધા જ બાજરીના રોટલાના ટુકડા મેં અહીં મસાલામાં એડ કરી લીધા છે અને આ બધી જ વસ્તુને હવે સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો રોટલાના ટુકડાને મિક્સ કર્યા બાદ થોડું હજી મને ડ્રાય લાગે છે, તો આપણે તેમાં થોડું એવું હાથમાં પાણી લઈ અને આવી રીતે સ્પ્રિંકલ કરી લઈશું. હવે આપણે અહીં એક ચપટી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે, પરંતુ ખાંડ નાખવાથી જે ટેસ્ટમાં છે એ બેલેન્સ રહે છે. હવે ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી તેને કૂક થવા દઈશું. તો ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે Vagharelo Masala Rotlo બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેના પર ઝીણી સુધારેલી કોથમીર એડ કરીશું.
અહીં કોથમીરનું પ્રમાણ તમે વધારે કે ઓછું પણ કરી શકો છો અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો રેડી થઈ ગયો છે આપણો વઘારેલો મસાલા રોટલો. ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ. આ Vagharelo Masala Rotlo સવારના નાસ્તામાં અથવા તો સાંજની ચા સાથે નાસ્તામાં તમે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે આ બંને એકદમ dhaba style કાઠિયાવાડી વઘારેલો રોટલાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.